GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાલમાં ગુજરાત રાજ્યના પ્રવાસે છે. પ્રધાનમંત્રી દ્વારા નવસારી ખાતેથી રાજ્યના રૂપિયા 41,000 કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કર્યું હતું. તમામ પ્રકલ્પોમાં પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરના દાહોદ રોડ ઉપર નિર્માણ પામેલી નવીન ઔદ્યોગિક તાલીમ સંસ્થાના ભવનનું પણ ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઈ લોકાર્પણ કરાયા બાદ રિબિન કાપીને ગોધરાની મલ્ટી સ્ટોરી આઈટીઆઈ બિલ્ડિંગને વિદ્યાર્થીઓ માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. તો રૂપિયા 40 કરોડ ઉપરાંતને ખર્ચે તૈયાર થયેલી આ મલ્ટી સ્ટોરી આઈટીઆઈ બિલ્ડિંગ અદ્યતન સુવિધાઓ સાથે તૈયાર કરવામાં આવી છે કે જેમાં જિમ્નેશિયમ, કોન્ફરન્સ રૂમ સહિત સેન્ટ્રલ એસી સાથે સમગ્ર બિલ્ડિંગ તૈયાર કરવામાં આવ્યું છે, જે મહીસાગર અને દાહોદ જેવા જિલ્લાઓમાંથી ગોધરા ખાતે અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને નવીન આઈટીઆઈનો લાભ મળી રહેશે. તો ગોધરા ખાતે પ્રધાનમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં લોકસભા સાંસદ રતનસિંહ રાઠોડ તેમજ તાજેતરમાં નવનિયુક્ત થયેલ રાજ્યસભાના સાંસદ ડોક્ટર જે.એસ. પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા, ગોધરાના ધારાસભ્ય સી.કે. રાવલજી, મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, ગોધરા આઈટીઆઈ આચાર્ય દિનેશ વરમોરા સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે નવસારી ખાતેથી દેશના યશસ્વી વડાપ્રધાન અને રાજ્યના લાડીલા મુખ્યમંત્રી દ્વારા ઈ લોકાર્પણ ગોધરાના આઈટીઆઈના નવા મકાનના લોકાર્પણ પ્રસંગે ગોધરા ખાતે આઈટીઆઈના નવા મકાનનું લોકાર્પણ આજે યોજવામાં આવ્યો. માન્ય નરેન્દ્ર મોદી સાહેબનું સ્વપ્ન અને રાજ્યના લાડીલા મુખ્યમંત્રીશ્રીનું સ્વપ્ન છે કે આવનારા દિવસોમાં યુવાનોની રોજગારીની તકો પૂરતા પ્રમાણમાં મળે અને નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી છેવાડાનો એક પણ વ્યક્તિ મળવાપાત્ર યોજનાઓથી વંચિત ન રહે અને મોદીની ગેરંટી કે રાજ્યનો હોય યુવક હોય અને દેશનો યુવક હોય, એ રોજગારીના માધ્યમથી અને ખાસ કરીને આઈટીઆઈમાં જે તાલીમાર્થીઓ, જે તાલીમ લઈ રહેલા યુવા મિત્રોને બહેનો દ્વારા પોતે પોતાની જાતે આત્મનિર્ભર બને એવા શુભ આશયથી આજે આ નવીન મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને હું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું.